કેશોદના પ્રાંસલી કણેરી ગામ વચ્ચે રોડ પર દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન સ્થાનિક લોકોએ જાણ કરતા વન વિભાગ અને રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હતી. તેમજ સ્થાનિક અને અમરાપુરની ટીમ દ્વારા દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત રેસ્ક્યુ કરાયેલા દીપડાને અમરાપુર એનિમલ કેર સેન્ટરમાં ખસેડવામાં આવ્યો હતો. બંધ નાલામાં ફસાયેલા દીપડાનું રેસ્ક્યુ કરવા બે કલાક જેટલો સમય લાગ્યો હતો. તેમજ દીપડો ઝડપાતા બંને ગામની સીમ વિસ્તારમાં રહેતા ખેડૂતોએ હાશકારો અનુભવ્યો હતો.
હું રેન્જ ફોરેસ્ટ ઓફિસર, સામાજિક વનીકરણ રેન્જ, કેશોદ. આજે સવારના સમયે અમને મેસેજ મળેલ હતા કે કરેણી પ્રાસલી રોડ ઉપર જે રોડ પસાર થાય છે, ડામર રોડ, એની નીચે એક દીપડો આવેલો છે ગરનાળામાં અને બેઠેલો છે. તાત્કાલિક રેસ્ક્યુ ટીમ અને વન વિભાગ, સામાજિક વનીકરણ કેશોદ અને એનિમલ કેર સેન્ટર અમરાપુરની ટીમ દ્વારા રેસ્ક્યુની કામગીરી કરવામાં આવેલ છે અને સલામત કામગીરી સફળતાપૂર્વક કરેલ છે. અને હવે એ દીપડાને અમે અમરાપુર એનિમલ કેર સેન્ટર પ્રાથમિક તપાસ અને સારવાર માટે મોકલીશું. કઠિન વધારે હતું, કારણ કે જે રોડની નીચેથી જે પાઇપ આપણે ભૂંગળા કહીએ સિમેન્ટના એ હતા અને એક સાઈડથી પેક હતું અને બીજી સાઈડથી જે અંદર હતું એ પેક હતું અને થોડુંક જ જગ્યા હતી, એટલે થોડું વધારે કઠિન હતું રેસ્ક્યુ.
બાલુભાઈ દરબાર. અહીંયા અમારી કરણી સીમમાં વાડી છે. વાડીમાં અમે સવારમાં આવેલા, બાજરો વાટતા હતા. બાજરાની અંદર દીપડો હતો. એ દીપડો અહીંયાથી નીકળીને આ ગરનાળામાં ગરી ગયો પુલમાં. પછી એમાં ફોરેસ્ટરને ફોન કર્યો. ફોરેસ્ટર લોકો આવીને તાત્કાલિક એને રેસ્ક્યુ કરી. અમે એનો આભાર વ્યક્ત કરીએ.